એ આ કપિરાજ દેખાય છે તે મારા હાથમાંથી જ આ આખી વેફર લઈ લીધી અને હવે મસ્ત બેસીને આરોગી રહ્યા છે. તમે જુઓ, ખાય છે એટલે ડાયરેક્ટ બીજું પેલું લેવા જાય છે તો ભાગે છે, એટલે કે એકલાને જ એમને ખાવું છે એવું લાગે છે. તો ખાઈ લો, ચાલો.
ખોલીને જોજો ખરા, ગંદી જો ખ્યાલ આવી જશે તમને જોતામાં. થોડી સ્ટ્રોંગ આવશે.
એવું છે. તો આપણે આ જઈ રહ્યા છે ઝંડ. હવે આ ઝંડનું બોર્ડ છે, આ જાંબુઘોડા ચોકડી છે અહીં આપણી. હવે અહીંથી આપણે ઝંડ જવાનું છે. આ જાંબુઘોડા ચોકડી છે, બોડેલીથી જઈએ તો એ પ્રમાણેની આ ચોકડી આવે. તો અહીંથી આપણે આ સામે જોઈશું તો આ ભારત પેટ્રોલિયમ છે અને એની બાજુમાં ઇન્ડિયનનો પેટ્રોલ પંપ છે. તો આ રસ્તો દેખાય તો આ રસ્તે સીધું જ આપણે પાંચથી સાત કિલોમીટર જવાનું છે. તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. સામે દેખાય છે ને જાંબુઘોડા આઈટીઆઈ છે અને જોડે જ એક સ્કૂલ પણ આવેલી છે, આદર્શની શાળા અને બીજી આપણે કઈ સ્કૂલ છે તે સ્કૂલ પણ આવેલી છે. તો આ ઝંડ જવાના રસ્તામાં જ આ આઈટીઆઈ તમને દેખવા મળશે. પછી સામે એક છે શ્રી ધનેશ્વરી માતાજીનું મંદિર, એટલે અહીંથી આપણે જમણી બાજુ વળી જઈશું તો આ ધનેશ્વરી માતાજીનું મંદિર તમને જવાશે. એ પછી આપણે આગળ જઈને જઈશું કેવું છે તે તે દેખશું. પછી આ આપણે આ આઈટીઆઈ છે, બરોબર. તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. આ સામે દેખાતું હશે ગિરિરાજ ફાર્મ હાઉસ મુ પનિયારા, એટલે કે આ પનિયારા ગામથી એ બાજુ તમે આ ડાબી બાજુ જો જશો તો વાઘોડિયા, મોરખલા હવેલી, નાની રાસ્કી અને સીધા જઈશું તો ઝંડ હનુમાન છે. જે ઝંડ હનુમાન અહીંથી સાત કિલોમીટર છે, તો આપણે ત્યાં જવાનું છે. રસ્તો છે અંદર જવાનો, તમે જુઓ, આ થોડું ધ્યાન રાખીને જવું પડે એવું છે. એટલે મસ્ત જંગલ ટાઈપ રસ્તો છે, જુઓ તમે. આ રસ્તામાં મોટા રાસ્કા ગામ આવે છે અને મોટા રાસ્કા પ્રાથમિક શાળા આવેલી છે. જુઓ, આ મોટા રાસ્કા ગામ છે, સરસ ગામ છે. મોટા રાસ્કાની આ પ્રાથમિક શાળા છે. પછી સામે આ ભાથુજીનું મંદિર છે, જય શ્રી ભાથુજી મહારાજ. આ ભાથુજી મહારાજનું ગામ મંદિર છે રાસ્કામાં. અને આ એક નાનું બ્રિજ જેવું આવે છે, તમે દેખજો. આ સરસ મજાનું ડુંગરાળ પ્રદેશ છે, મસ્ત મજા આવે છે. જુઓ તમે, આ ચોમાસામાં આવ્યા હોય તો અહીંનો નજારો જ કંઈક અલગ લાગે. આખી જે આ બધું સુકાઈ ગયેલું દેખાય છે ત્યાં બધે પાણી હોય છે, એટલે પાણીના લીધે તમને સરસ મજાનું દેખાય છે. અહીં તમને થોડી થોડી વારે જગ્યા ઉપર આ બધું શાકભાજીને એવું વેચતા જોવા મળશે. જુઓ તમને આ, એટલે લેવું હોય કુદરતી વસ્તુ તો અહીં આવી જવાય. આ નાના નાના ઝરણા છે. આ બધા ઝરણા તમે ચોમાસામાં આવો તો ભરપૂર જોવા મળે પાણીથી, તો બહુ મજા આવે એવી જગ્યા છે પાણી હોય તે વખતે ચોમાસામાં. હમણાં તો કશું છે નહીં. અને આ રીતે બાર બાઇક રાઇડરો બી બધા બહુ જ આવે છે. તમે જુઓ, આ દૂર દૂરથી બધા સ્પેશિયલ આવે છે અહીંયા. પછી આ રામદેવ હોટલ ઢાબા, આવા ઢાબા તમને બહુ મળી જશે, જે દેશી ખાવાનું કહેવાય આપણું, રોટલા અને ચટણી ને મરચું ને એ બધું, એ બધું ખાવાનું તમને અહીં સરસ મળી જાય. એકદમ દેશી સ્ટાઇલમાં બનાવેલું હોય છે, ચૂલાનું જ બનાવેલું હોય છે, એ તમને ખાવા મળે. તો આવો રોડ છે આપણે ઝંડ જવાનો. દેખો તમે, સરસ રસ્તો છે, એકદમ કુદરતી વાતાવરણમાં આપણે જઈ રહ્યા છે. એટલે આપણે ઝંડ હનુમાન મંદિરમાં પહોંચી ગયા છે મેન એન્ટ્રન્સ પર. આ મેન એન્ટ્રન્સ છે અને મોટી ગાડીઓ હોય, બસ, ટ્રાવેલ્સ કે ટેમ્પો એવું લાયા હોય તેને અહીંયા જ સ્ટોપેજ કરાવી દેવામાં આવે છે. આ મંદિરના પાર્કિંગ બાજુ આપણે આવી ગયા છે. મંદિરથી એકદમ નજીક જ પાર્કિંગ છે, ત્યાં જ આવી ગયા છે. બધા ગાડી લઈ જાય છે એટલે આપણે પણ લઈ જઈશું ગાડી, જ્યાં સુધી જાય તે સુધી લઈ જવાની છે. મોટાભાગે લોકો દૂર મૂકે છે, પણ નજીક જગ્યા હશે તો આપણે લઈ જઈશું. તો આ ઝંડ હનુમાન મંદિરે પહોંચી ગયા છે આપણે. જુઓ, સરસ મજાનું મંદિર છે. આ કેમ્પસ છે અહીંયા. આજે રવિવાર છે એટલે રવિવારના દિવસે તો અહીં ભરપૂર પબ્લિક હોય છે. તો આપણે હવે પાર્કિંગ જોઈ લઈશું. તો આપણે આ ગાડી અહીં પાર્ક કરી દીધી છે અહીંયા મંદિરની સામે જ આ ગાડીનું પાર્કિંગ થઈ ગયું છે. હવે મંદિર બાજુ જઈશું અને અહીંયા પ્રસાદ લઈ લીધો છે. આ જુઓ તમે.
આવી બધી દુકાનો અહીં છે નાના છોકરાઓ માટે તો ખાસ છે. અહીંયા પાર્કિંગ છે. આ સરસ મજાનું ટ્રાયમ્પનું બાઇક પડેલું છે, મસ્ત મજાનું બાઇક છે આ. સરસ બધી દુકાનો છે. આ મંદિરનું એન્ટ્રન્સ આવી ગયું છે આ સામે. જય બજરંગબલી, જય હનુમાન દાદા. તો હવે આપણે ઉપર જઈશું. તો પહેલા તો આપણે અહીંયા મસ્ત મજાનું આ પાણી આવી રહ્યું છે, ક્યાંથી આવ્યું છે એ પણ તમને બતાવશું. આવા નાના નાના શિવલિંગ, આવા મંદિર નાના નાના બહુ અહીંયા રસ્તામાં જોવા મળશે. આપણે ઉપર ચડી રહ્યા છે મંદિરમાં. અહીંયા આપણે નારિયેળ વધારવાનું ચાલુ છે, તો અહીંયા આપણે નારિયેળ વધારી દઈશું. આ ઉપરથી આવું દેખાય છે આ મંદિર, બધી ગાડીઓનું પાર્કિંગ છે અહીંયા. આ બધી ગ્રીલ લગાવી દીધી છે કે જેથી કોઈ અંદર આવીને બગાડી ના શકે એટલા માટે.
આવું શંકર ભગવાનનું મંદિર છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અહીંયા પાણી છે, આપણે પાણી રેડશું અને અભિષેક કરશું ભગવાનનો. જય શંકર ભગવાન. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અહીંયા આવા કપિરાજ વાનર સેનાની ખૂબ જ ટોળકી તમને જોવા મળશે. આવું મસ્ત મજાનું માર્કેટ છે, ખાસ તો નાના બાળકો માટે અને લેડીઝ માટેની વસ્તુઓ અહીં સારી મળે છે. આવા દંડા મળે, આવા રમકડા, રમકડાની અલગ અલગ વેરાયટી છે. નાના બાળકોને રમવાનું, નાના છોકરાઓને રમવાનું બધું બહુ જ સરસ વસ્તુઓ મળે છે. આવા ઝુમ્મરો, તોરણ, ગદા, ગદાની તો બહુ વેરાયટી છે અહીંયા. ઝુમ્મરો બહુ બધા છે. નાની નાની પ્લાસ્ટિકની ગાડીઓ આવેલી છે અહીંયા. પછી અહીંયા આવું મસ્ત મજાનું ઝરણું જઈ રહ્યું છે. આવા કપિરાજ તમને જોવા મળશે. આજે રવિવારનો દિવસ છે એટલે થોડું રસ વધારે છે, માણસોની સંખ્યા બી થોડી વધારે જ છે અહીંયા. તમે જુઓ, હવે આપણે આગળ જઈશું. જે માટે દ્રૌપદીને તરસ લાગી હતી તો અર્જુને જે તીર મારીને પાણી પીવડાવ્યું હતું એ તમને બતાવું છું, તે તમે દેખજો. અહીંયા સરસ મજાનું છે. અહીંયા જમવાનું, ભંડારો ને એવું બધું બી ચાલે છે. બધા સરસ ખવડાવે છે અહીંયા. આ સામે દેખાય છે કૂવો છે. પાંડવોના વનવાસ દરમિયાન દ્રૌપદીને જ્યારે તરસ લાગી હતી તો અહીંયા પાણીની કોઈ સુવિધા નહોતી, તો અર્જુને દ્રૌપદી માટે બાણ મારીને જે પાણી કાઢ્યું હતું તે જ આ પાણી છે. એટલે કે ખૂબ જ પવિત્ર જગ્યા છે. અહીંયા પાંડવોનો પણ વનવાસ હતો, તો એમનો જે વનવાસનો ગાળો હતો તો એ વનવાસના ગાળા દરમિયાન પાંડવો પણ અહીંયા રોકાયા હતા.
આ પાણી અવિરત પાંડવ કાળથી ચાલી રહ્યું છે, એટલે કે પાંડવો જ્યારથી હતા ત્યારથી જ, મહાભારત કાળથી આ પાણી અને આ કૂવો નું પાણી નીકળી જ રહ્યું છે. કોઈ પણ દિવસ અત્યાર સુધીમાં આ પાણી ખૂટ્યું નથી. એટલે આ ખૂબ સરસ વાત કહેવાય કે પાણી ખૂટતું જ નથી. એટલે અહીંના દર્શન કરવા જોઈએ જ બધાએ. આવી ખાણીપીણીની અહીંયા ખૂબ જ લારીઓ જોવા મળશે તમને. અલગ અલગ પ્રકારની ખાવાનું, આવું ચૂલ્લાએ બનાવેલું જ ખાવાનું તમને જોવા મળશે. બધા ચૂલે બનાવેલું ખાવાનું બનાવે છે. જુઓ, સરસ મજાનો નાસ્તો, રોટલાથી માંડીને બધું જ તમને અહીં ખાવા મળી જશે. આપણે પણ જમવાનું છે, પણ આપણે આગળ હવે રસ્તામાં જઈને જ જમશું. તમે જુઓ, આ સરસ મજાનું ખાવા બનાવે છે અહીં. ચૂલ્લા પર જ જમવાનું બનાવે છે, એકદમ બેસ્ટ જમવાનું કહી શકાય. અહીં પછી આ રીતે શેરડીનો રસ પણ મળે છે આ દુકાન. પછી આગળ સીધા જઈશું તો તમારે ભીમની ઘંટી છે, ત્યાં આપણે જવાય. ભીમની ઘંટી છે ત્યાં બધા લોકો જઈ રહ્યા છે. તો પાંડવોના વનવાસ દરમિયાન એ લોકો અહીંયા રહેતા હતા અને અહીંયા રાતવાસો પણ કરતા હતા. આવું છે અમારું ઝંડ હનુમાન દાદાનું મંદિર, જે આવેલું છે બોડેલીથી માત્ર વીસ બાવીસ કિલોમીટરની રેન્જમાં જ આવેલું છે અને જાંબુઘોડાથી તો સાત આઠ કિલોમીટરની રેન્જમાં જ આવેલું છે. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો. આનું છે લા?
પચાસ.
પચાસ રૂપિયા.
આ કપિરાજ જુઓ, મારા હાથમાંથી વેફર લઈ લીધી છે અને હવે નાસ્તો કરવા લાગ્યા છે એમ. હવે એમનું નસીબ, ડાયરેક્ટ બજરંગબલીને જ વેફરનો પ્રસાદ આજે
લાલ મોડાના હે. હા,
મળી ગયો છે એવું સમજો. આ ડાયરેક્ટ જ એમને હાથમાંથી જ લઈ લીધું છે, તો મસ્ત મજાનું ખાય છે.
બોલો.
આનું છે આ?
મરચાંની ચટણી.
હો, તે જોઈતી હતી. શું છે એનું?
પચાસ રૂપિયા એકના.
એક હાલ દો,
હા, કઈ આપું?
પચાવાળી હાલ દો. ઠીક હો, ગમે તે હાલ દો ને, કશું નહીં.
બધી પચાસ છે, પણ તમે ખાવી ગમે. ખુલ્લા નથી પચાસ.
પચાસ ખુલ્લા.